ગીરમાં ઇકોઝોનનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે ગીરની અંદર અમારા દ્વારા અનેક પ્રોગ્રામો આપવામાં આવ્યા અનેક સભાઓ અનેક રેલીઓ અને તહેવારોમાં પણ અનેક વિરોધો કરવામાં આવ્યા ત્યારબાદ અમારા દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા આવનારી ઉત્તરાયણ અંદર પણ ઇકો ઝોન ના વિસ્તારમાં કઈક અલગ રીતે વિરોધ થાય ઇકો ઝોન આવતા તમામ ગામડાઓ તમામ શહેરોમાં ઇકો ઝોન નાબૂદ કરો નારા અને ભાજપના નારા સાથેના પતંગો ચગાય ચગે અને પતંગોને કાપવામાં આવે આવા પ્રોગ્રામોનું આયોજન છે

એક સરકારને સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો કે જો સરકાર ઇકો જો નાબૂદ નહીં કરે તો ગીર વિસ્તારમાંથી આ ભાજપ સરકારની પતંગ જે છે એ કપાઈ જશે આ નાટકની અંદર જેમ ગીરની સામાન્ય જનતાએ ફુગાઓ ભાજપના ફોડી નાખા જેમ ભાજપની પતંગ કાપી નાખી એમ રિયલ વાસ્તવિકતામાં પણ જો ભાજપ ઇકો ઝોન નાબૂદ નહીં કરે તો ભાજપના ફુગાઓ ગીરની જનતા ફોડી નાખશે ભાજપની પતંગ ગીરની જનતા કાપી નાખશે અને અન્ય આમ આદમી પાર્ટી પતંગ આ વિસ્તારમાં ચગાવશે અને ભાજપને આનો જરબાતોડ જવાબ આપશે પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટ અધ્યક્ષ આમ આદમી પાર્ટી